ભાજપે આજે પશ્ચિમ બંગાળમાં 12 કલાકના બંધનું એલાન આપ્યું. રાજધાની કોલકાતામાં મંગળવારે પ્રદર્શનકારીઓએ રેપ મર્ડર કેસને લઈને રાજ્ય સચિવાલય નબન્ના તરફ કૂચ કરવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન તેમની પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ અને વોટર કેનનનો આશરો લીધો હતો. પોલીસ કાર્યવાહીના વિરોધમાં ભાજપે પશ્ચિમ બંગાળમાં 28 ઓગસ્ટે 12 કલાકનું બંધનું એલાન આપ્યું, તો આજે બંગાળ બંધ વચ્ચે હંગામો શરૂ થયો છે. માલદામાં ભાજપ ટીએમસી કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું, તો બંધ દરમિયાન પક્ષના સમર્થકો એકબીજા સાથે ઘર્ષણમાં પડ્યા હતા. ટીએમસી અને ભાજપના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. પશ્ચિમ બર્ધમાનમાં પણ આવી જ અથડામણ જોવા મળી, તો અહીં બજાર બંધ રાખવાની ચર્ચા થઈ હતી, જે બાદ અથડામણ થઈ હતી. તેમજ ભાજપના નેતા અર્જુનસિંહે આરોપ લગાવ્યો હતો કે ભાટપરામાં બીજેપી નેતાની કાર પર 6 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. આ ઘટના કેમેરામાં કેદ થઈ. ભાટપરામાં સ્થાનિક નેતા પ્રિયંગુ પાંડેની કાર પર કેટલાક સ્થાનિક બદમાશોએ ગોળીબાર કર્યો. આ પછી તેઓ ત્યાંથી ભાગી ગયા હતા. અર્જુનસિંહે આરોપ લગાવ્યો છે કે ગોળીબારમાં બીજેપી નેતા રવિસિંહ ઘાયલ થયા છે. રાજ્ય ભાજપ દ્વારા 12 કલાકના બંધના એલાન વચ્ચે પ્રિયંગુ પાંડેની કાર પર ફાયરિંગ કરવામાં આવ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.